નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું ગણેશ ભુજંગમ સ્તોત્રના ગુજરાતી ભાષાંતર વિશે. આ સ્તોત્રની રચના શ્રી આદિ શંકરાચાર્યજીએ કરી હતી. હું ઈશ્વર શિવના પુત્ર ગણેશજીની સ્તુતિ કરું છું, જેમનો નગારા અને ઢોલના મધુર ધ્વનિથી યશ ગુંજે છે અને જેમના ગળામાં સુંદર માળા શોભી રહી છે. હું ગણેશજીની સ્તુતિ કરું છું, જેમની સમક્ષ વીણા અને વાંસળીની ધ્વનિ ગુંજે છે અને જેમના ગળામાં સુંદર મોતીઓની માળા ઝૂલી રહી છે. હું લંબોદર એટલે કે મોટા પેટવાળા, એકદંત અને ચમકતા મુખમંડળવાળા ગણેશજીને વંદન કરું છું. હું એ ગણેશજીને નમસ્કાર કરું છું કે જેઓ સુંદર મુગટ અને માળાથી અલંકૃત છે અને જે સમસ્ત આભૂષણોમાં શ્રેષ્ઠ આભૂષણ છે. હું એ ગણેશજીની સ્તુતિ કરું છું કે જેમની સેવામાં કોમળ ચમર લહેરાવવામાં આવે છે અને જેમનું તેજ ચારેય તરફ ફેલાયેલું છે. હું એ કરુણામય ગણેશજીને વંદન કરું છું કે જે લીલા રૂપથી પ્રગટ થયા છે અને જેમની સ્તુતિ શ્રેષ્ઠ યોગીઓ પણ કરે છે. હું એ શુદ્ધ અને નિર્વિકાર પરમ ગણેશજીને વંદન કરું છું કે જેમને વેદ અને પુરાણ અનંત બ્રહ્મનું સ્વરૂપ કહે છે. હે સિદ્ધિઓના સ્વામી ગણેશજી, આપને નમસ્કાર છે, જે ચિદાનંદ સ્વરૂપ, શાંત, સૃષ્ટિકર્તા અને સંહારક છે. જે મનુષ્ય આ ગણેશ ભુજંગ સ્તોત્રનો ભક્તિપૂર્વક પઠન કરે છે તે ગણેશજીની કૃપાથી વાણીની સિદ્ધિ અને મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. ઓમ ગંગ ગણપતે નમઃ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.